હવે મૈયરિયામાં મનડું નથી લાગતું, હવે મૈયરિયામાં.
તો હલો મિત્રો, ફરીથી સ્વાગત છે તમારું અમારા નવા યુટ્યુબ ચેનલમાં. તમે જોઈ રહ્યા છો કે અમે રાતના વાગી રહ્યા છે 12 અને અમે આવ્યા છીએ અત્યારે કુંભણ ભજીયા ખાવા. તમે જોઈ રહ્યા છો અહીંયા ભજીયા બનાવે છે એક નંબર. અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનો ભૂલતા નહીં. તો જો મિત્રો, આ બધા અત્યારે ગીત વાગી રહ્યા છે અને આ લોકો નાચે છે. જો રાતના વાગ્યા છે 12, પણ રાત જેવું કાંઈ છે નહીં અત્યારે. જુઓ તમે.
હવે મૈયરિયામાં મનડું નથી લાગતું, હવે મૈયરિયામાં.
રૂપિયા જાવ તો રળતા મળે, મારી મૂંઝવણ તું મનથી કરે, તારા જેવો દોસ્ત બીજો મને ક્યાં મળે? એ રૂપિયા જાવ તો રળતા મળે, મારી મૂંઝવણ તું મનથી કરે, તારા જેવો ભાઈ બીજો મને ક્યાં મળે?
હે મારો ભાઈ વર્ષોથી છે વાંઢો, એની હાટુ છોકરી ગોતાવો. હે ઇન્સ્ટા.